યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો ને? તબિયત પાણી કેમ છે? સારા છે બધાને? તો આજે તમે બધા રોજ રોજ સવાલ કરતા હતા, આજે હું સવાલ કરું છું, તો સવાલનો જવાબ જરૂર ને જરૂર અમને દેજો. તઈએ તમારે સવાલનો જવાબ એ દેવાનો છે કે માણસ ગમે એટલો અભિમાન કરતો હોય તો એક દિવસને સમયે એનો અભિમાન તૂટે કે ન તૂટે? તો જરૂર અમને કહેજો. કેમ કે અભિમાન છે એ હારો નથી બહુ, કે એક સમયે આપણો પણ સમય આવે, કે આપણો પણ સમય આવે, પણ સમય જ્યારે આપણો આવે તે આપણે અભિમાન નહીં કરવાનું. બાકી તો તમને લોકોને બધાને ખબર જ છે. તો જય રાધે રાધે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા જરૂર ભૂલતા નહીં ને કોમેન્ટમાં લખીને જરૂર ને જરૂર ગુજરાતીમાં લખજો, કેમ કે ઇંગ્લિશ હિન્દી ન લખતા, ગુજરાતીમાં લખજો. ગુજરાતીમાં લખીને જરૂર મને કોમેન્ટ કરીને જવાબ મને આનો તમે લોકો દેજો, કેમ કે મેં બરોબર કીધું કે નથી કીધું. તો મારી વાત સાચી હોય તો કોમેન્ટ જરૂર ને જરૂર કરજો. કેમ કે ઓલું કે હું આમ છું, ઓલું કે હું આમ છું, પણ આપણે મનને જોવું જોઈએ કે મારું મન શું કે શું નહીં. તો બધાય મિત્રોને હું એમ જ કહું છું, જેવો મારા પતિદેવ મને સાથ આપ્યો એવો બધાને પતિ, હવના પતિ હવને સાથ આપજો. કેમ કે મારા પતિને કારણે આ બધી અમારે મોનિટાઈઝ થઈ ગઈ છે, સબસ્ક્રાઈબર પણ સારા મળ્યા છે. કેમ કે સબસ્ક્રાઈબર 29,000 30,000 અમારે પોગવા આવ્યા છે, તો વીડિયો સારા હાલે છે. તો કોઈ સમયે ભલે વીડિયો આપણા સારા હાલે, કે મારું તો એ જ કહેવું છે, પણ એકરને અભિમાન આમાં કોઈને ના કરવો એમ. કેમ કે માનું યાદ નામ લ્યો, માતાજીનું નામ લ્યો, ભગવાનને સ્મરણ કરો, એ જ આપણે હારે આવવાનું છે, બાકી કાંઈ યાદ હારે આવવાનું નથી. તો વિડીયો પસંદ આવે તો જરૂર કોમેન્ટ તો અમને કરજો જ. જય મા સાહુન, જય મા સાહુન. જો મારી છોકરી બોલે છે, મારી છોકરીને એટલી ખબર છે જય મા સાહુન કહેવાનું. તો મને જરૂર ને જરૂર આ સવાલનો જવાબ તો તમે લોકો મને દેજો જ તે.